બગસરા નવાનરાજભાઈ દાદારે મનસુખભાઈ राठौड़ને ફોન કરી પિતૃ વિશે ચર્ચા કરી સાંભળો કોલ રેકોર્ડિંગ ઓ મનસુખભાઈ જય માતાજી જય માતાજી હે હાલો This call is now being recorded રેકોર્ડિંગ તો ચાલુ થઈ ગયું હવે બોલોની

હમ કારણ કે આપણને સમજાય એવા એમ કે આ વસ્તુ કરાય આ વસ્તુ નો કરાય બરાબર છે એમાં આખો ખ્યાલ આવે આપણને અત્યારે આપણે કઈ કામ હતું હા કામ માં એવું મેં તમને વાત નથી કરી એકવાર કે ભાઈ અમારે એમ છે ઘણા અમને ગામ માંથી કોઈ સબંધ ને બધા એમ કેતા હોય છે કે તમે પિતૃ પાણી માંગે બરાબર એટલે એ હું વસ્તુ કોઈ માનતો નથી બરાબર

એટલે દરબાર માં પિતૃ થાય ને મને ખબર નથી પણ તો તોય હું તમને વાત કરું છું બાકી દરબાર માં સલાહ કયો ને મને ખબર પડે છત્રીય છે ને કા ધીન્ગારામ મેર્યો હોય કા બેન દીકરી કા ગાય ની વાર સેર્યો બાકી આ જે ઓરે પોરે પડી ગયો ની તો આકલા પડકારા વાળા હોય બરાબર છે દરબાર માં આવી રીતે ભૂંડાઈ ને મરે નઈ પણ હવે પછી કાઈ મને ખબર નથી કદાચ એકાદા બે ઢરડાતા ઢરડાતા મર્યા હોય મારો બાપ જાણે ઈ મને ખબર નથી.

પિતૃ આવે તો મને કોક દી બોલાઈ મારે જોવા છે મે મારે આ સાલી વર્ષ માં પિતૃ જોયા નહી હારા હા જોયા તો અમે નથી વરાય છે મેં ઓમ કોકે ભાલા હે કે તો જ આપણ ને હશે ને ઓમ મારુ તમને એમ કેવાનું એમ ઓફ પિતૃ પાઈ ને લીલ પાઈના ને વાસડી ને ગા લઈ આવે હા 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 થી પાણી પી ની થાઠ નહી કરતા જોયું છે હા બરાબર ઠાઠર થી રેડે ને મોઢે જાય એવું મેં અટાણુ થી મે જોયું નથી

હા તો મારે પડવું નથી પણ આજ છતાં મેં કીધું હું છે મેં કીધું મનસુખભાઈ પૂછવા જતો મનસુખભાઈ શું કે અલા હું તો જો કે એ વસ્તુ આપણે મનસુખભાઈ માનતા નહીં છીએ આપણે કોઈ વસ્તુ ક્યાંય સહી નહીં બરાબર હું તો મૂળ માનું છું એક જ વસ્તુ ને કે તમે મેનેજ કરો અને સાંજે બસો ત્રણસો રૂપિયા લઈ આવો એ તમને મદદ કરશે ભાઈ બરાબર છે ને કાંઈ કાંઈ વાંધો નહીં કાંઈ વાંધો હું અત્યારે છે ને એક સમાધાનમાં બેઠો છું એટલે પછી વાત કરશું હો એ આ ભલે ભલે તો રિંગ મને આપ્યો કે ના હવે પાછો આપીશ નહીં હવે આપડે વાત તો થઈ ગઈ હવે શેની વાત કરવી છે તો મને કઈ તકલીફ હશે હું ફોન કરી સલાહ માંગીશ બરાબર એ ભલે ભલે કઈ તકલીફ પડશે જ નહીં મારા માનવા પ્રમાણે પણ આમાં ક્યાં પડતા નહીં પિતૃ માં નકર તકલીફ પડશે હા એ હાચું હાલો બરાબર છે હવે પિતૃ માં ના એટલે જ મારે તમારી પાસે સલાહ જોતી હતી બાકી હવે પિતૃ માં મારે પડવું નથી બરાબર છે ઓકે ઓકે અને આ તમે એ હું તમને કહી દઉં આમ જોવો આ તમારું મેં રેકોર્ડિંગ કર્યું છે ને હા કે હવે મને કોઈ પણ કે ને એટલે હું તરત આ ફોન ચાલુ મૂકી દઉં હા ભલો આમાં મારે પડવું નથી છેક કાંઈ વાંધો કાંઈ વાંધો એટલે આમ થાય દરબારું કોઈ ધૂણે નઈ દરબારું પિતૃ માં ન પડે કેમ કઈ એ છત્રી એક જ્ઞાતિ છે ને સુરતા નું જ કામ કરે હવે ક્યાંક માર ખાય ઈ દરબાર જ ન હોય

હા નાની ઉમર છે એટલે આપ ત્રીસ વર્ષની અંદર મે એવો ધંધો નથી કર્યો કે હું આ કોઈને મારા હિસાબે કોઈને તકલીફ થાય છે આપણો જરમ આપડો કાઠીનો જરમ એવો હશે કોઈને તકલીફ થયું ન કરવું અને તકલીફ જે કરે એ કાંઈ પછી તમે જોવાય અમુક છે ને આમ તાણ દઈ ને ખોટો ખોટો વળખ ચડાવ્યો માન્યો કે લુખી ભરાય છે એ તો આપણને ખબર હોય જાય ને સિંહ ગ્રદના કરે ને બાપુ ગાંડી ગેરધ્રુજાવી સિંહ કેવાય આડીએ ચડી ને બેકારા કરે ની શિયાળિયા હોય હા અને શબ્દો નો નીકળે એ મોટી ઓરિઝ જોગીદાસ કુમાર છે ને હજી તમને કહી દઉં હજી રા ભવાઈ મંડળ રમતા જો જોગીદાસ નું પાત્ર પેરી રમતા છે ને એ હજી જે જોગીદાસ નું પાત્ર લીધું ને એ

તમારા મનસુખભાઈ વિડીયા તો અમને હું બીજો હું યુટ્યુબ માં તમારી સિવાય હું વિડીયો જ નથી જોતો રો મનસુ હવે એ નથી જોતો તમારા મુજબ બોલો છો ને એ મને બહુ પ્રિય વાહ કઈ વાંધો ને કઈ વાંધો એટલે એવું કઈ હોય તો તમે તમારે રીંગ કરજો પણ આ પિતૃ માં આવા બધા ક્યાંય લબડે માં નહીં પડવાનું સમજદાર વ્યક્તિ ને બાકી તો જેટલી બુદ્ધિ વગેરે છે ને એ દેહપતિ માં પડે બુદ્ધિ વગેરે ના હોય ધૂણવા માં પડે બુદ્ધિ વગેરે ના હોય એ પિતૃમાં માં પડે આ બધી ગાંગલા માણે નું કામ છે ભાઈ બસ બસ ઈ હાસુ મનસુખભાઈ ભલામાળા હવે તો તમે મારા ભગવાન તરીકે છે હું તમને મારું એનું કારણ છે કે ભાઈ મારે સલાહ ચૂકીતી ને આ હવે મને કોઈ કે નઈ તું સમજી ગયા કે ભાઈ આ આ સાંભળો તમે આ બધા છે ને તમારી રીત તમારું કરવો તમારી ઘેરે કરો બરાબર ને કેમ કે આ બધી વસ્તુ કોણ હોય કે જ્યાં મુરેખ હોય ત્યાં હોય મામલાને મોકાણ હા મુરેખ કોઈ જને ઘરે ન હોય તો ગામમાં જ બોતિયું ઘરે આવીને કાઈ મામા મોકાણ કરે વાય ઘરે હોય ને કા મહાન જ્ઞાની ગણાય બસ બસ સાસુ સાસુ ક્ષત્રિય ઈ કોઈ કાસ્ટ નથી ક્ષત્રિય છે ને બધી બધી સમાજમાં ક્ષત્રિય પણ કરી શકે છે જેનામાં ખાનદાની હોય જેનામાં હોય

લોખંડી પુરુષ તમે વિચાર કરો છો લોખંડ પુરુષ કહેવાનું લોખંડી પુરુષ ભારત દેશની અંદર લોખંડી પુરુષ વલ્લભભાઈ સરદાર ને કહેવામાં આવ્યા રાજા રજવાડા માં તો તમને કહો ભાવનગર મહારાજ કૃષ્ણસિંહજી મહારાજ ગોહિલવાડ હા ગોહિલ વાર સાહેબ પેલું રજવાડું જો કદાચ રાજા પેલું ખાલી કર્યું હોય તો કૃષ્ણસિંહજી મહારાજ ખાનદાર ની વાત ટપાલ નથી લે અમારી વાતો કરજો પણ જેને કઈ કર્યું છે જેને કઈ છોડ્યું છે એની વાતો કરી છે બસ હા એની જ વાતું એના ઇતિહાસ ભાઈ તમને કોઈ એને દાખલા દેવાય ને કે ભાઈ કેવા નથી આવતા તમે અમારું કે આપણે અમારું યાદ કરવા પડે જેને તમારી જે જે છે એક જ રોટલો હોય અને તમે ભૂખ્યા રઈને બીજા ખવડાવી દયો ને સાહેબ હા હ ઈ તમારી ઉદારતા છે હા ઈ ઉદારતા કોક નું ખાઈ જાવ ને ઈ તમારી નીલ જાય છે માર ભાગ્ય વાત છે સાહેબ બસ બસ બરાબર છે મુજીબ ભાઈ હા કેમ કે આ બધી વસ્તુ તમારી ખાનદાની માથે હોય સાહેબ બસ બસ ખાનદાની માથે હોય સરસ ભલે ભલે દરબાર હાલો હવે આ બાબતમાં મારી વાણી ને વિરામ આપું છું કેમ કે મારે આખો દી બોલવાનું કામ છે ને ગણા દુખી જાય છે. હા ભલે ભલે જય માતા લઈ જામ લઈ જામ